પહેલાથી જ સારો વરસાદ નોંધાયો છે અને આગામી 3 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે વહીવટીતંત્ર હાઈ એલર્ટ પર છે. ભારે વરસાદના કારણે કચ્છ પ્રશાસન હાઈ એલર્ટ પર જોવા મળી રહી છે. કલેક્ટરે ચેતવણી આપી છે કે નખત્રાણા અને માંડવીમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. મધ્યરાત્રિ બાદ એકલા નખત્રાણામાં 7 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 કલાકમાં વરસાદ ઓછો થયો હોવા છતાં પાણીના નિકાલની મંજૂરી આપતા કલેક્ટરે નાગરિકોને બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવા ચેતવણી આપી છે. ખાસ કરીને જળાશયોની નજીક ના જવા અપીલ કરવામાં આવી છે. આમ જન્માષ્ટમીનો તહેવાર હોવાથી કલેક્ટર અરોરાએ સલામતીની ચિંતાઓને ટાંકીને લોકોને ઘરની અંદર રહેવા અને ફરવા જવા અથવા વહેતા પાણી સાથેના કોઝવે અને નાના પુલને ક્રોસ કરવાનું ટાળવા વિનંતી કરી છે. ગ્રામ્ય અધિકારીઓ, નાયબ કલેક્ટર અને મહેસૂલ અધિકારીઓને તકેદારી રાખવાની સૂચના સાથે સમગ્ર વહીવટીતંત્ર હાઈએલર્ટ પર છે. આ મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરી ખાતેના કંટ્રોલ રૂમ 24 કલાક માટે કાર્યરત છે અને જો જરૂર પડે તો તાત્કાલિક પ્રતિસાદ માટે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય પર છે.
2 दिन से जो Kutch में और गुजरात में खूब तेज बारिश हो रही है, उसको ध्यान में रखते हुए सभी स्टाफ को अलर्ट पे कर दिया गया है। किसी को भी हेडक्वार्टर छोड़ना नहीं है, ऐसा सूचना सभी अधिकारियों को और कर्मचारियों को दी गई है। तहसीलदार ऑफिस, ग्रामीण ऑफिस, पटवारी, तलाटी, इन सबको सूचना दी गई है कि कोई भी अपना हेडक्वार्टर छोड़ के नहीं जाएगा। आने वाले 3 दिनों में Kutch में रेड अलर्ट है, तो सभी पब्लिक से मेरी अपील है कि कोई भी बिन जरूरी घर से बाहर ना निकले, जलाशयों को, वाटर बॉडीज को देखने के लिए घर से बाहर ना जाएं। खास करके जो कॉजवेज हैं या पापड़ियां हैं या छोटी पुलियां हैं।